માનનીય આચાર્યશ્રી, ગુરુજનો અને મારા વાલા ભાઈઓ તથા બહેનો, આજે આપણે તહેવારો વિશે વાત કરવા ભેગા થયા છે. ભારત એ રંગીન અને જીવંત તહેવારો થતા હોય છે. ભારત એ તહેવારોનો દેશ છે. ભારતમાં વર્ષભરના કોઈના કોઈ ઉત્સવ ઉજવાતા હોય છે. દિવાળીના દીવડાની રોશની હોય કે હોળીના રંગોની ઉમંગ, ઈદની મીઠાશ હોય કે નાતાલની ખુશી, આ આપણા સંસ્કૃતિના અનોખો ભાગ બને છે. આ તહેવારો માત્ર ઉજવવાનું માધ્યમ નથી, પરંતુ તે આપણી સંસ્કૃતિને અનોખો ભાગે રૂપ બને છે. જ્યારે દિવાળી આપણને અંધકાર પર પ્રકાશનો વિજયનો સંદેશ આપે છે, જ્યારે હોળી જૂના ભેદભાવ ભૂલીને આપણને સૌને એક કરવાનો અવસર આપે છે. રક્ષાબંધન ભાઈ બહેનના અતૂટ પ્રેમનું પ્રતીક છે. જન્માષ્ટમી, નવરાત્રિ જેવા તહેવારો આપણી શ્રદ્ધાને અને પરંપરાને જાળવી રાખે છે. આજ આપણી ભારતીય સંસ્કૃતિનું ગૌરવ છે. વિવિધતામાં એકતા. અસ્તુ, જય હિન્દ, જય ભારત.